અરવલ્લી: મોડાસાના નગરપાલિકા જવાના મેઈન રોડ ઉપર પાણી જ પાણી. ફરી એક વખત મોડાસા નગરપાલિકાની બેદરકારી સામે આવી, જેમાં મોડાસા બની રહેલા નવા બસ સ્ટેશન પાણીની લાઇન લીકેજ છે કે કેમ, બસ સ્ટેશન પોલીસ ચોકીના પાછળના ભાગે પાણી પાણી થઈ ગયું, તેમજ ફાયર સેફ્ટીના બાટલા ચાલુ કે એક્સપાયર તારીખોના સ્ટીકર ઉખાડી નાખેલા હાલતમાં જોવા મળેલ, જે આજે પણ એ જ સ્થિતિમાં જોવા મળ્યા. ત્યારે નગરપાલિકાને જ પોતાના કર્મચારીઓની સલામતીની ચિંતા હોય તેવું જણાતું નથી. ત્યારે આ બહેરી નગરપાલિકામાં સાંભળે તેવા અધિકારી છે કે કેમ, એવો પ્રશ્ન લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. Bureau report, Sirajuddin Kherada, Ramol 24 news, Aravalli.